લાલમાં વાદળી રંગ મેળવીએ એટલે જાંબુડો થાય. પીળામાં લાલ મેળવીએ એટલે નારંગી થાય. લીલામાં વાદળી મેળવીએ એટલે માસ્તર આમ ગોખાવા કરે એ ખોટું. યાદ તે કેટલું રહે? હું ગણિત ગોખું કે ઇતિહાસ ગોખું? એક પાકું કડકડાટ કરવું ત્યાં તો બીજું મગજમાંથી ખાલી ખમ થઈ જાય. અમારે તો ભણવું કેટલું, રમવાનું તો જાણે નામ જ નહીં લેવાનું. હું તો હેરાન થઈ ગયો. આવું ભણતર કોણે કર્યું હશે? આ બરાબર છે. આ લાલ ધાગામાં હું પીળી શાહી ભેળવું એટલે કોઈ દાડો નહીં ભૂલાય કે લાલમાં વાદળી રંગ ભેળવવાથી કયો રંગ ઉત્પન્ન થાય છે. બરાબર, જાંબુડો, જાંબુડો.
ભાઈ ભાઈ, સરતા સરતા કેટલા આયા છો?
અત્યારે હું વાંચું છું ત્યારે કેમ આવી? જા, નથી કહેતો.
પણ તું તો હમણાં કૂદકા મારતો હતો.
તેમાં તારું શું ગયું? જા, તું તારું કામ કર.
પણ
કે કૂદકા મારવા તું ગરબડ નહીં. હું કૂદીશ ખરો, પણ તને તો કાંઈ જ નહીં કહું.
બાપુને બોલાવા દે, કપડા કાળા કર્યા છે તો લગે ગાલ પણ લાલ કરે.
કિન્નર સતા સતા ઓગણીસો સો.
કેમ રે, સાના કપછાડા ચલાવ્યા છે?
આ કિન્નુ મને ક્યારની પજવે છે?
કેમ રે કિન્નર?
મસ્તી તો અંજુ કરે છે, એના હાથ જુઓ, એના કપડા જુઓ.
અલ્યા, તું તો સુધરવાનો જ નહીં ને. રોજના રોજ તારી ફરિયાદ હોવાની. એક દી બારીના કાચ ભાગે તો બીજા દી દવાની બાટલી ફોડે. આજે સાઈ ઢોળી કપડાં બગાડ્યા, આખા ઘરમાં ડાઘા પાડ્યા. બોલ, કેમ કરતા સાઈ ઢળી? ટેબલ પર નાચ કરતો હતો કે ઘડીએ કાઢતો હતો?
હું લાલ શાહીમાં વાદળી ભેળવવા ગયો.
ત્યારે તો કહે કે હુનર કરતો હતો.
ના, હું ખાતરી કરતો હતો કે તે બેની મેળવણીથી જાંબુડો રંગ ઉત્પન્ન થાય છે કે નથી થતો.
કેમ, કોઈ રંગારંગ ત્યાં નોકરી લીધી હતી કે શું? બેસ, વાંચવાનું કર. દસ વાગ્યા પહેલા જો આ ખુરશીમાંથી હલ્યો કે બોલ્યો તો પગ જ વાઢી નાખીશ.
બાપુ, માં કહે છે કે તમે અંજુને મારશો માં.
એણે જ બગાડ્યો છે તેને. તદ્દન રેઢિયાળ છોકરો થઈ ગયો છે. કાલે એના માસ્તર કહેતા હતા કે ભાઈ પહેલા નંબરનો ઠોઠ છે. માસ્તર ભણાવે ત્યારે ભાઈનું મન ભીંતોમાં ભમતું હોય. ફાવે તો ઊંઘી જાય, ના ઊંઘે તો બાંકડા બગાડે. વર્ગના બાંકડે બાંકડે તેમનું નામ કોતરાઈ ગયું છે. તારી માને કહે કે મોટા ભાઈના પરાક્રમો તો કહે, પછી ભલે ઉપરાણું તાણે. કિન્નરી કાલે કહેતી હતી કે તું વીજળી પંખાને અડપણું કરતો હતો, ક્યારે કાચકો લાગશે તો?
પણ બાપુ, અમને આંચકો તો જરીકે નહોતો લાગ્યો.
હવે તું પણ એની વારે જા. બધા તેને બગાડવામાં સમજ્યા છો. હવે લાગે મારે કડક થયા વિના નહીં ચાલે. ચાલ અંજુ, ઊભો થા. આમાં તારે મસ્તી કરવી હોય તો તું તારે મોસાળ ચાલ્યા જા. અહીં તો ભણવાનું, ભણવાનું ને ભણવાનું જ. મસ્તી કરી છે તો માર્યા વગર નહીં મૂકું. આથી તારું બધું જ બંધ. પૈડું, ભમરડા, લખોટા બધું મને સોંપી દે. સાયકલ પર બેઠો હતો વાત જાણ્યો. બધું બહાર કાઢ.
લખોટા ક્યાં?
ખોવાઈ ગયા.
કે મોટા ભા થઈને કોઈને દઈ દીધા? બીજું શું શું છે?
કશું નથી.
જોવા દે. કે મંજુભાઈ, આનું શું કામ પડ્યું? એક જ મગજમાં ખોડ એટલે ચસકી ના જાય. બોલતો કેમ નથી? મોંમાં મગ ભર્યા છે, હથોડી કેમ લીધી હતી?
આ ખુરશીના પાયા જરા ઢીલા થઈ ગયા હતા તે.
તે સમા કરવાનો હતો કે કેમ? સુથારને ઘેર આપતા લેવો હતો ને? આવો દોઢાયો તું ક્યાં લાગી રહીશ? મારે તારા નામનો કેટલો કંટાળો રહે.
અંજુ ચાલમાં બોલાવે છે.
જા એની સોઢમાં સંતા. બાળકોનું ભવિષ્ય તેમની માતાઓ જ રગદોળે છે. પ્રભુ પ્રભુ.
અંજુભાઈ, કઈ જોઈએ છે?
ના, મારે કાંઈ જોઈતું નથી. તારે રમવા જવું હોય તો જા.
ના, હું તો અહીં જ બેસી રહેવાની.
મને તું શું કામ અહીં બેસી રહેવાની? તારે રમવા જવું હોય તો જા.
ના ભાઈ, તું મારા કારણે જ માંદો પડ્યો છે તો મારે જ તને સાદો કરવો જોઈએ ને.
તારા કારણે.